મુખ્ય અને સૌથી લાંબી શેરીમાં ગેસની પાઇપલાઇન અને ગટર લાઇન વ્યવસ્થા કરવા માટે સિમેન્ટ રોડ પૂરેપૂરો તોડી નાખતા લોકોને અવરજવર માટે અવરોધ ઊભો થાય છે અને ગટરની ચેમ્બર પણ શ્રીજી વિદ્યાલય પાસે અવારનવાર ઉભરાય છે, જેની અસરથી લોકો અને વિદ્યાર્થીઓ ખૂબ પરેશાની ભોગવીને પંચાયતમાં ફરિયાદ નોંધાવે છે, પણ કોઈ ચોક્કસ સંતોષકારક જવાબ મળતો નથી. તેમજ આ ખાડામાં નાના વાહનો અને ગાયો પડી જાય છે. રોડ સિમેન્ટનો હતો, આજે ખાડા ટેકરાઓથી ભરપૂર છે, જેથી વરસાદી પાણી ભરાઈ રહે છે અને જીવાત થાય છે. તેમજ યોગ્ય વરસાદી પાણીનો નિકાલ પણ થતો નથી, જેથી પગપાળા ચાલીને અવરજવર પણ મુશ્કેલ બની છે. નવી લાઈન સુધીની શેરીમાં આ જ પરિસ્થિતિ છે. તેમજ સફાઈ કામદારની અછત હોય એમ કચરા પડ્યા હોય છે. આ ગટરની સુવિધા ભુજની છે, પણ માધાપર જુનાવાસ થઈને નીકળે છે, જેના કારણે આ રોડ તોડી પાડવામાં આવ્યો છે. તો આ રોડ ફરી બનાવવા જવાબદારી કોણ સ્વીકાર કરશે? ગ્રામ પંચાયત કે નગરપાલિકા કે આમ જ રહેશે? લોકોની એવી માંગણી છે કે વરસાદની સિઝનમાં તો કામ કરવું કઠિન છે, વરસાદની સિઝન પૂરી થતાં જ જો કામગીરી થાય તો યોગ્ય ન્યાય થશે એવી રજૂઆત કરવામાં આવી હતી.